નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. છવ્વીસ વલસાડ ડાંગ લોકસભા બેઠક ઉપર ગતરોજ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન થયું હતું. ઉમરગામ તાલુકાના પુનાટ ગામ ખાતે રહેતા પરાગભાઈ અશ્વિનભાઈ વારલી કે જેઓ લગ્નની પીઠી છોડી મતદાન કરવા આવી પહોંચ્યા હતા. ઉમરગામ તાલુકામાં આશરે પાસઠ ટકા જેટલું મતદાન થયું હતું. મતદાન જાગૃતતા અર્થે વહીવટીતંત્ર દ્વારા પણ પ્રયાસો કરવામાં આવ્યા હતા. ઉમરગામ તાલુકામાં વહેલી સવારે પ્રથમ ચાર કલાક દરમિયાન ભારે મતદાન થયું હતું, જ્યારે બપોરના સમયે નીરસ મતદાન જોવા મળ્યું હતું. મોડી સાંજે સરેરાશ પાસઠ ટકા જેટલું મતદાન થયું હતું. અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાની કામગીરી ચાલી રહી છે. સરીગામ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં ડીજીવીસીએલ દ્વારા અંડરગ્રાઉન્ડ કેબલ નાખવા ખાડા ખોદવાની કામગીરી ચાલી રહી છે, જેમાં કેમિકલયુક્ત પાણી છોડાતા જીપીસીબીને જાણ કરાઈ હતી. સરીગામ જીપીસીબી વિભાગના અધિકારીઓએ સેમ્પલ લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઉમરગામ જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં દર વર્ષે ચોમાસા પહેલાં પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે. ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ નરેશ બાંધિયા તથા ટીમ દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી પર ચાંપતી નજર રખાઈ રહી છે. ચોમાસા દરમિયાન વરસાદી પાણીનો ભરાવો ન થાય તે માટે સ્ટ્રોંગ ડ્રેનેજની સફાઈ તેમજ ગટરો ઊંડી કરવાની કામગીરી યુદ્ધના ધોરણે ચાલી રહી છે. ઉમરગામ તાલુકા સહિત જિલ્લામાં તાપમાનમાં નિરંતર વધારો થતો જોવા મળી રહ્યો છે. હવામાન ખાતા દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવી છે. કુદરતી જળ સ્ત્રોતમાં પાણીનો ઘટાડો થતાં પાણીની તંગી વર્તાય એવી આશંકા વર્તાઈ રહી છે. સોળસુંબા પૂર્વ સહિત તાલુકાના અનેક વિસ્તારોમાં ભૂગર્ભ જળસ્તર ચિંતાજનક રીતે ઊંડા ઉતરતા બોર ફેલ થઈ ગયા છે. વાપી ઔદ્યોગિક વિસ્તારમાં એન્જિનિયરિંગ કંપનીમાં કોમ્પ્રેસર ફાટવાથી એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. એન્જિનિયરિંગ કંપનીમાં ઓગણપચાસ વર્ષીય રામ બેચુ નિવાસ અને અન્ય એક કર્મચારી કલરકામ કરી રહ્યા હતા, જે દરમિયાન કોમ્પ્રેસરમાં અચાનક વિસ્ફોટ થતાં કોમ્પ્રેસરના કેટલાક ભાગો રામનિવાસના પેટમાં અને શરીરના અન્ય ભાગોમાં અથડાયા હતા, જેને કારણે ગંભીર ઈજા પહોંચતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. ઘટનામાં ભોગ બનનાર મૃતક વ્યક્તિ સાથે અન્ય એક કામદાર કામ કરી રહ્યો હતો, જેને પણ ગંભીર ઈજા પહોંચતા હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ઘટના અંગે વાપી ઉદ્યોગનગર પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. R K Desai group of colleges Vapi દ્વારા સંસ્થાના પ્રણેતા સ્ત્રોત સ્વર્ગસ્થ શ્રી રમણલાલ કુંવરજી દેસાઈની ચોવીસમી પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સંસ્થાના ચેરમેન મિલનભાઈ દેસાઈ, કમલભાઈ દેસાઈ, ધર્માંગ દેસાઈ, યોગેશભાઈ કાબરિયા, અમિતભાઈ દેસાઈ, નીલ દેસાઈ, દિનેશભાઈ પટેલ, બિલ દેસાઈ તથા આર કે દેસાઈ પરિવાર બધા આચાર્યોએ તેમજ અધ્યાપકોએ ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપી હતી. છવ્વીસ વલસાડ ડાંગ બેઠકના ચૂંટણી અધિકારી આયુષ ઓકના નેતૃત્વમાં લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાઈ હતી. વલસાડ લોકસભા બેઠક ઉપર આવેલ બે હજાર છ મતદાન મથકોમાં કુલ અઢાર લાખ સાહીઠ હજાર મતદારો માટે જરૂરી વ્યવસ્થા કરવામાં આવી હતી.
હીટવેવની આગાહી વચ્ચે વલસાડ લોકસભા બેઠક ઉપર રાજ્યમાં સૌથી વધુ બોતેર પોઈન્ટ ચોવીસ ટકા મતદાન થયું હતું. મતદાન પૂર્ણ થયા બાદ ઈવીએમ સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ હતી. વલસાડ લોકસભાની સામાન્ય ચૂંટણીમાં ઉભેલા સાત ઉમેદવારોનું રાજકીય ભવિષ્ય ઈવીએમ અને વીવીપેટ મશીનમાં સીલ કરવામાં આવ્યું હતું. લોકસભા ચૂંટણી અંતર્ગત દાદરાનગર હવેલી બેઠક ઉપર શાંતિપૂર્ણ માહોલમાં મતદાન સંપન્ન થયું હતું. મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મંગળવારે દાદરાનગર હવેલીમાં સાંજે પાંચ વાગ્યા સુધીમાં છાસઠ પોઈન્ટ એકસઠ ટકા મતદાન થયું હતું. દાદરાનગર હવેલી બેઠક ઉપર શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી સંપન્ન થતાં ચૂંટણી મેદાનમાં કુલ પાંચ જેટલા ઉમેદવારો, જેમાં કોંગ્રેસ ઉમેદવાર અજીત મહાલા, ભાજપના ઉમેદવાર કલાબેન ડેલકર, બહુજન સમાજવાદી પાર્ટીના ઉમેદવાર સંદીપ બોરસા, ભારત આદિવાસી પાર્ટીના ઉમેદવાર દીપક કુરાડા અને એક અપક્ષ ઉમેદવાર શૈલેષ વરઠાનું ભાવિ ઈવીએમમાં સીલ કરાયું હતું. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.